ચાલો બાળકો, આજે આપણે ન જોઈતી શિખામણ વાર્તા જોઈએ. ચોમાસાના દિવસો હતા. વરસાદ ખૂબ વરસતો હતો. કોઈ પક્ષી બહાર ફરકતું ન હતું. પક્ષીઓ માળામાં લપાઈને બેઠા હતા. એક વાંદરો એક ઝાડની ડાળી પર ઠૂઠવાટો બેઠેલો. બિચારો થર થર ધ્રુજે, એના દાંત પણ કકડે. વાંદરો જે ડાળ પર બેઠો હતો એની ઉપલી ડાળે સુગરીનો માળો હતો. તેમાં સુગરી બેઠેલી હતી. વાંદરાના કડકડતા દાંતનો અવાજ સુગરીએ સાંભળ્યો એટલે તેણે બહાર ડોકિયું કર્યું. વાંદરાને થર થર ધ્રુજતો જોયો. વાંદરા ઉપર સુગરીને દયા આવી ગઈ. વાંદરાભાઈ, બહુ પલળી ગયા છો. વરસાદ ન હોય તે વખતે એક ઘર બનાવી લેતા હોત તો? સુગરી બોલી. ચૂપ બેસ, તારી શિખામણ મારે નથી જોઈતી, વાંદરાએ ગુસ્સાથી કહ્યું. પણ વાંદરાભાઈ, તમારે તો માણસની જેમ બે હાથ છે. એકવાર કહ્યું ને, તારી શિખામણ તારી પાસે જ રાખ. વાંદરાભાઈ, તમારા જેવા મારે પણ હાથ હોત તો? વાંદરો બરાબરનો ખીજાયો. તે બોલ્યો, કહું છું, ચૂપ બેસ. હવે જો બોલીશ તો તારી જીભ ખેંચી કાઢીશ. સુગરીએ શિખામણ આપવાનું ચાલુ રાખ્યું. પણ વાંદરાભાઈ, હું તો તમારા ભલા માટે જ કહું છું. ઘર હોય તો આમ ધ્રુજવું ન પડે. હવે વાંદરાની ધીરજ ખૂટી. એક બાજુ વરસાદની ઝડી વરસે, બીજી બાજુ સુગરીની શિખામણ. એનો તો મિજાજ ગયો. તું બોલવાનું બંધ નહીં કરે, ખરું ને? એમ કહેતા વાંદરો તો કૂદ્યો. તેણે સુગરીનો લટકતો માળો પકડ્યો, ખેંચ્યો અને ફેંકી દીધો. સુગરી તો જીવ બચાવવા ઝટપટ ઉડી ગઈ ને ઝાડની ઘાટામાં ભરાઈ ગઈ. સુગરીને હવે સમજાયું, ન જોઈતી શિખામણ કોઈને અપાય નહીં. બાળકો, આ વાર્તા પરથી આપણને એ શીખવા મળે છે કે જેમ સુગરીએ ન જોઈતી શિખામણ પણ વાંદરાભાઈને આપી અને તેના બદલામાં વાંદરાભાઈએ સુગરીનો માળો જ તોડી નાખ્યો. તેથી કોઈને પણ વગર વિચારીએ શિખામણ આપવી નહીં. વગર વિચારીએ શિખામણ આપવાથી આપણું જ નુકસાન થાય છે. આવી જ સરસ મજાની વાર્તા જોવા માટે અમારી ચેનલ લિટલ લર્ન ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો.